Anand Lok Sabha hot seat બનશે. આણંદમાં ત્રિપાખીયો જંગ લડાશે. એનસીપીમાંથી જયંત બોસ્કીએ ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી. જયંત બોસ્કી આણંદ લોકસભા બેઠકથી ચૂંટણી લડશે. હોળી બાદ જયંત બોસ્કી સત્તાવાર જાહેરાત કરશે. એનસીપીમાંથી જયંત બોસ્કીએ ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી છે. આણંદ લોકસભા બેઠક પર ત્રિપાંખીયો જંગ. બુરહાન પઠાણ સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે અમારી સાથે આણંદથી. જી બુરહાન, એનસીપીમાંથી જયંત બોસ્કી જેમણે લડવાની તૈયારી બતાવી છે, શું વિગતો?
જી ચોક્કસ, જો આણંદ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો આણંદ લોકસભા બેઠક પર એનસીપીના જયંત બોસ્કીએ પોતાના ઓફિશિયલ ફેસબુક પર જણાવ્યું છે કે હું આગામી આ લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી કરવાનો છું અને જો એનસીપીમાંથી આ ઉમેદવારી કરવામાં આવે તો અહીંયા ત્રિપાંખીયો જંગ લડાવવાની શક્યતાઓ રહેલી છે. ભાજપમાંથી મિતેશભાઈ પટેલ અને કોંગ્રેસમાંથી અમિતભાઈ ચાવડાની સાથે હવે એનસીપીમાંથી જયંતભાઈ પટેલ પણ આ લોકસભાની ચૂંટણીમાં ઝુકાવશે તો અહીંયા ચોક્કસ ત્રિપાંખીયો જંગ બનશે તેવું લાગી રહ્યું છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. રાજકોટ.